કેમ છો? સારું. તો હવે કયો તહેવાર આવે છે? ક્રિસમસ. ગુજરાતીમાં શું કહેવાય? નાતાલ, હે ને? હા, ક્રિશ્ચિયન લોકોનો તહેવાર આવે છે, બરાબર? તો એમાં આપણે અત્યારે ક્રિસમસ tree જોઈએ. તો લીલું ક્રિસમસ tree હોય સરસ કુદરતી. તો અહીંયા નહીં, આપણે હું તમને બતાવવા લઈ આવીશ. હા, મારા ઘરે છે એટલે. પણ આપણે કાગળમાંથી ક્રિસમસ tree બનાવીએ એવું આ શીખવાડીએ છે, બરાબર? હું તમને શીખવાડું કે કેવી રીતે બનાવવાનું એ. તો આવી રીતે કાગળ લેવાનું છે, આવું લીલા કલરનું. કયું કાગળ? અને પછી એ કાગળને આપણે આમ વાળવાનું છે, બરાબર? અને આવી રીતે આપણે જેટલું નાનું કરવું હોય, મોટું કરવું હોય, નાનું બનાવવું હોય, મોટું બનાવવું હોય, આવી રીતે વાળીને પછી એ કાગળને આવી રીતે આમ વાળીને આવી રીતે વાળી દઈશું. અને પછી આ કાગળ છે ને, એને આપણે અહીંથી આમ આમ કટિંગ કરી દેવાનું છે. કટિંગ કરીશું આમ આમ કરીને, બરાબર? એટલે આપણે કટિંગ કરીશું ને એટલે નાનું નાનું સરસ આવું કટિંગ કરેલું થઈ જશે. જુઓ, જોયું? આ આવા નાના નાના કટિંગ કરવાના છે, હે ને? બરાબર? અને એ કટિંગ કરી દઈશું આપણે, એટલે એમાંથી પછી આપણે એ કટિંગને આવી રીતે ગોળ ગોળ આમ વાળી દઈશું, બરાબર? આ ગોળ ગોળ. પછી આ રીતે આપણે બીજું બીજું કટિંગ કરી લઈશું આવી રીતે, છે ને? અને એને પણ આવી રીતે ગોળ ગોળ વાળી. હર્ષિતા, નીચે રહેવા દેજો. આ કટિંગ કરેલું એ રીતે જ છે ને, આવું કર્યું છે ને? પછી એને પણ આવી રીતે ગોળ ગોળ વાળી દઈશું, બરાબર? અને ગોળ ના વાળીએ અને આપણે એમ જ રવા ગોળ વાળીશું તો એક આ રીતે થશે ક્રિસમસ tree, બરાબર? કે આ એક છે. પછી અહીં ગાડી એની આમાં થોડુંક પહોળું કરીશું આપણે આને, પછી એની અંદર મૂકીએ, પછી આ લગાવી દઈશું. પછી બીજું એક વાળીશું આવી રીતે, એને નીચે રાખીશું અહીં, એની નીચે આમ કરી દીધું. જો, પછી અહીંથી એને વાળી દઈશું. જોયું? બે મિનિટ. હવે આ રીતે જો સરસ બની જશે ક્રિસમસ tree. જોયું ને? એક આ રીતે બનશે. અને બીજું આપણે જોયું એવું કે બીજું છે તે આવી રીતે બનાવીશું. જો, આ રીતે એ કાગળ છે ને, જે આ કાગળિયા આ આ આ એ એને કેવું ઊંધા લગાયા છે આવી રીતે, આમ આમ લગાવી દેવાના છે આવી રીતે. જોયું? જો, આમ લગાવી દીધું છે એણે. આ એક લગાવ્યું છે. પકડજો હર્ષિતા, ઉપર જ પકડવાનું ખાલી, બધું નહીં નીચે. પછી બીજું કાગળ એ નીચે લગાવી દઈશું આમ કરીને આપણે. જો, થોડુંક અહીંયા ગાડી, બરાબર? આ ત્રી બીજું લગાવ્યું છે. અને ત્રીજું પછી એક કાગળ આવું છે, આપણે એ અહીંયા લગાવી દઈશું એની નીચે. આપણો ફેવિકોલ છે ને, ફેવિકોલથી આમાં અહીંયા પછી ચોંટાડી દઈશું આવી રીતે, બરાબર? હર્ષિતા, બહુ ના દબાય, ખુલ્લું કર, ખસ, છોડ દે, હાથ છોડ દે. જો આ રીતે, તો આ રીતે ચોંટાડી દઈએ એટલે આવું આખું આવું એક બીજું કાગળ લેવાનું અને એને ચોંટાડી દેવાનું. પછી એની ઉપર આવું કાગળ ગોળ પણ મૂકી દેવાનું. આપણું ક્રિસમસ tree આવું સરસ થઈ જશે. જોયું?